જય માતાજી મિત્રો, તમે મુરખા તો ઘણા બધા જોયા હશે, પણ અમારા ગામમાં જે મુરખા ઈ મુરખા નહીં, મહાન મુરખા ઈ. તો હેડો ઈ મુરખાનો પરિચય લાવું. તો હેડો મુરખા નંબર 1 ના ઘરે. વાહ ગઈ.
હા, બોલો.
હું કરો હો?
ઓલા બેનો ચીકો ગોતો, પેલા ને આમ ખોવાઈ ગયો તો ઓય સોયલો છે ને એ તાપ લાગે એટલે ઓય ગોતું.
તો ઈએ કન ગોતો કન તાણી?
ઈ કન તડકો હે યાર.
તો ઈએ કન જડ છે, આટલો ચાથી હોય સિક્કો?
અલ્યા, પણ ઈ કન તડકો નો સોયો છે તો ઓય ગોતો યાર.
હા, આ જો આ પહેલો મૂર્ખો આયરો. હવે હેડો હવે બીજા મૂર્ખાન ઘરે.
સાયકલ ને કોઈ ઠકાણા નહીં ને અમારા ઠકાણા નહીં. જુઓ તો ખરા, સાયકલ છે કે આઈફત છે, કોઈ ખબર જ નહીં પડતી.
એ દેવા ભાઈ, શું કરો હો?
બોલો. નહીં દેખાતું તમને?
સાયકલ રાઉન્ડ કરાવો.
ઓવે.
તો આઈના દર્શન કરો, સાયકલ એમ કરતા બાર ઓટો મારતા આવો કરજો.
પણ પગ દુખી.
પગ દુખી?
ઓવે.
તો આ તાણું હો, આમ પગ નહીં દુખતા?
ના, હાથ દુખી છે અમાર તો, પણ હાથ પગ દુખી છે.
હાથ પગ?
ઓવે.
હા, આ બીજો મૂર્ખો આયરો, ઉનાથી બીજો. હા, પણ હવે જઈએ મૂર્ખા નંબર ત્રીજાના ઘરે. તો હેડો હવે.
મૂર્ખો મૂર્ખો કરીને જુઓ તો ખરા, ખબર બબર પડે ના, છૂટી સાયકલ છોડી અમને આયા. એટલે જા દેજે હવે, મન તો દૂરી કરે.
આ બે મૂર્ખાનો તો પરિચય લઈ ગયો. હવે જે મૂર્ખાન ઘરે જો હોય એ મૂર્ખો નહીં, એ મહાન મૂર્ખો છે. હવે હેડો આના ઘરે તાણ. ઓ કાળુ ભાઈ, શું કરો હો?
આ બારી કાઢું છું.
ચમ?
આ ઉનાળાનો તાપનું એવું ભૂસડે છે ને, વાયરો જ નહીં આવતો.
વાયરો પણ ઉમાહી ચાનો આવે પણ.
એ તો આવશે બધું, હાલ જ ઉખાડી મેલું.
એ મૂર્ખા, ઉખા આયા ચૂપ થાકન ભાઈ.
ઉખાડાવજે, ઉખાડજે. યાર, ઉખાડો.
આ જે બારી હે ને, એને લીધે તો તારું ઘર હેડશે, નહીં તો હપુજી નહીં હેડે. આ બારી ની, આ બારી હે ને, તાણ તો તમાર ઘર હેડશે, નહીં તો પછી તડકાન બફાઈ જાવ મોય.
હા. તાવું પર આવશે આટલે.
ધાબુ ભરાણું તો હું કરો, બારી તોડો હતા ને.
હમ. આરી બાજુ ઉખાડી મેલી છે.
અરે રવા દે, રવા દે, બારી તૂટી જાય.
અરે યાર, તોડવાની છે યાર, મગજ ખાધા વગર યાદો નહીં યાર.
અલ્યા ભાઈ, તમે સમજતા ના, બારી હન તાર તમારો હમુ હો, ના તો તમે ઊંધા થઈ જાઓ.
શું ઊંધો? ઊંધો હું ઊંધો જ છું યાર.
હારું તાણી.
આખી જિંદગીનો ના જાવું ખાલી.
હારું હેડો તાણી, અમે જઈએ તાણી. તમને શીખે કે જીઓ હાલે.
ઘટાવો કે યાર.
ના રે, અમાર મજૂરી નહીં કરવી ગોડી ગોડી.
20 રૂપિયા.
મારે 20 રૂપિયા નહીં જોતા.
5 રૂપિયા.
આ 5 રૂપિયાની વાત કરી પણ રૂપિયો નહીં જોતો ને ઘટાવી નહીં બારી.
અરે રૂપિયો ના જો તો પાયલી આલુ હે.
અલા પાયલી નહીં જોતી.
સારું તને જો હવે હું તો કાઢી જાય.
હારું તાણી.
આ
આ જે મૂર્ખો હતો ને, એ મહાન મૂર્ખો હતો, તે આ જુઓ બારી હા હાજી ને તોડે રહો. તો આ જે વિડિયો બનાવી એમાં હું ધમાલ કરી એ તમે જોજો.
બાજી રે વિશ્વા કોનો કરીએ રે ઓ
અલ્યા બાબા લે, હું યાર મુખા જેવું કરો યાર તમે યાર.
અરે પણ યાર દાબી ફેવડો કે.
દાવી ફેવરેટ છે તમે યાર. પથારી ફેવરેટ. હા બોલા. અલ્યા એ પાવડો વગાડે હો લે મૂર્ખા લે. ફટી ગઈ લે, મારી નહીં કરવાની લે.
હે માતાજી રે
રાખી ઓમ થી ઓમ અગરબત્તી કર.
અરે યાર ગીત ગાવા દે.
નહીં ગાવ લે.
પૈસા લાવો 50 રૂપિયા મારા.
કના આલો હો લે. પેલા વાળા ઈ જો યાર શરમ નહીં આવતી? જો કાલી દિલા મેં અગરબત્તી.
ઓય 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 ઓય
અલે એ નથી લા મૂર્ખા. આટલે રહી ની.
અરે યાર જલ્દી કરો ને યાર, મારા પૈસા આલજો.
અરે ના લે.
હું બતાવજો હું ઘરમાં આવું.
લ્યો આ પડી કરજો, કશું નહીં યાર. અરે ના લે મૂર્ખા યાર તમે તો યાર. ભલે તો આલુ 50 રૂપિયા.
અરે પણ એ ધક્કા ના મારો કે યાર, મને 50 રૂપિયા આલજો.
અલે નહીં યાર, હું લે ઘરમાં કશું નહીં યાર.
એ ખાવા નહીં મારે ખાવા દે પાછી
પણ નહીં માર ભાને યાર માર
તો પેલા હું લેવા આયા હતા. એ પૈસા આલો ને, હું આટલે ઉભો પૈસા લાવો.
તે પણ માર જરૂર નથી એટલે તમે ભગવાન માગવા જ નતો ભગવાન આવું કદી
આલો પૈસા લાવજો.
નહીં યાર. હું આલુ પેલા ફાઈન જઈ
એ શું હાલ તો આલો પણ
નહીં યાર.
હેડો પેલા
અરે આલુ આલુ બા પેલા દેવા ફાઈન લઈ.
કલાકમાં લઈને આવ્યું પાવ, કલાકમાં હાલ જ આવું.
હા હા જો મારું બેટું કલાક આલે. હવે હું કરું? હવે મારે જવું પડશે દેવા ભાઈ ફાઈન.
દુખાડે મને માથા ઉપર ઉપર લે દેજે. હો જે કઈ પાણી છે ટુકડી, અમે તો હડી ગયા છે. જો તો ખરા, કંટાળો આવે છે ને બહુ. ઘણી વાર તોય ઊંઘું જા દેજે તોય.
અલવાના અલવાના આ જા દીદી સોય કડીવાર ઊંઘું. આ સોય મસ્ત છે, લેબડો સારો છે ને સોય મસ્ત છે. ઓ બાપરે, અમે તો ઉપાડી નહીં કહેતા, જો તો ખરા ટોલડી. આયો, અરે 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 અરે, વાઘ ઓ વાઘ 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 ઓ વાઘ.
પૈસા પેલા માગે છે કાલુજી, તે 50 રૂપિયા લેવા જવું દેવા ફાઈન. દેવજી વળી આલતા ના પૈસા. જવા દેજો. હા, ખેતર તો બસ એટલે દેવાજી એમ તો શેરડીલું વાવી તો નહીં લાગતું એમ તો. શું વાત? એટલે આ મારા કોણમાં ભણકાર પડે છે શું? વાઘા હે વાઘા કરે છે લાગે, કોણના પડદા ઢીલા થઈ ગયા છે માર તો લાગે.
વાઘ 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 વાઘ.
અલા એ વાઘા વાઘા એવું કા નામ લો હો?
અરે હું ભગવાનનું નામ લાવું,
શું વાઘાય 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 કરો યાર?
ભગવાનનું નામ લાવું, તમારું નામ લીધું
તાર કોનું લીધું? વાઘાય તો વાઘાય કરો હો.
પણ તો ભગવાન છે ને વાકઈ.
ભગવાન છે.
ઓવે,
હા, તો ભગવાન ને 50 રૂપિયા
પણ આવા અમારા ઘરમાં કઈ ફૂંચી ખાવાય નહીં.
તો ખૂંચી ખાવાના આલ્યું. મારા ફાઈન દુકાન લઈ ગયા, પૈસા આલ તો 50 રૂપિયા.
અમે પેલું 10-10 રૂપિયાનું તેલ વાપરે છે,
તમે હોક વાપરતા.
તેલને ડબ્બા લાવવા પડશે તો કહેતા નહીં.
લે, તેલના ડબ્બાના ભાવ તો મોઘા થઈ ગયા, તમે 50 રૂપિયા આલો ને યાર.
પણ 50 રૂપિયા ના હોય તો ચોઈ
પેલા કાલુજી યાર માર ફાઈન આવી યાર માગવા યાર,
એ કાલુજીને લાવજો આમાં ખાઈને.
લાવજો યાર. ઓ યાર, તમે યાર ખાવશો યાર, મને 50 રૂપિયા આલજો.
આ રૂપિયા શું આયા?
તે 50 રૂપિયા આલો.
50 રૂપિયા પટાવો તો 500 રૂપિયા માગો તો ચોઈ હાલવા.
એ નહીં હોય તમાર ફાઈન, અમે ભિખારી જેવા રખડો જ છો ને, ભિખારી છો ને.
સ હવે હું કરી લેહો સ ભિખારી
હા, તે પેલા રોડ પર જઈને વાટકોમમાં વાલ લાઈન બેસી જો તો
વાળકો તો આજે ના માગે કાલે ના માગે.
હું હેલ લાઈન તમને 10 રૂપિયા નાખું.
10 રૂપિયા પેલા 50 રૂપિયા જોઈ લે આલુ.
એટલે હાલો લે, હમણાં ખા હોય ગાંઠી.
આ ગીજામાંથી ફૂંચી ખાવાય નહીં જુઓ, 2 રૂપિયા નહીં જુઓ.
એટલે તમે ભિખારી ગણ્યા, તમે ભિખારી છો જ છો ને.
સ હવે હું કરી લેવું છે જો
એક જ થાપ એમના કાકાઈ દે પેલા કોટમ.
ઊંઘવા દેજે, હું એકલા પૈસા માટે વાઘાઈનું નામ લઉં છું.
વાઘાઈ એટલે વાઘાઈ ના નાખી, 10 રૂપિયા નહીં નાખી. તું ગમે એટલી ભગવાનની સેવા કરી તો.
નાખી દો.
હું બધા ભેગા કર્યો નહીં પૈસા આલો તો.
હારું, તો મને ભગવાન જેટલું આવશે હું ભેગા કર્યો પૈસા આવે.
હું આ ભેગા કર્યું બધા પૈસા નહીં આલો તો.
હારું જો.
પછી નહીં આલે તો માર્યો પા.
હા હારું છે, આ મારે તમે ઘરના રોટલા ખાશો
અરે પણ તો પૈસા આલો તારા મારા ઘરના ઉકા લઈ ગયા તાર લાવો.
તો કોઈ તો જરૂર નથી એટલે અમે હાલ દે હવે.
લેવા આવે એટલે આમ આલે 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 આમ કરી.
હારું હવે ઊંઘવા દેજો ખોળા બપોરનું હોય.
હા ને હવે લેવા દે એટલે કે હા શેર થઈ ગયો છે તું કે આ અલે આ તું એલા મેં લે લે મેં
આયા નકર બે પાટે મેલ્યો રે. આ તું જાજે મગજમારી કર્યા વગર.
ભિખારી બેસ.
વાકઈ વાકઈ.
વાહ કઈ વાહ કઈ વળી નાખી તા બદલે ભિખારી તું આય ખાલી તો તમે 10-15 જણા ભેગા કર તું આય ખાલી.
અલે વાકઈ હારા છે. ના 20 જણા કર જાય.
હટ લઈ જા થોડી મને ભિખારી હટ.
વાકઈ વાકઈ. આ તો હું જબર આવી છું મન તો. વાકઈ પૈસા આલ દઉં રા કાલુભાઈ ફાંસી લઈને જા દીજી.
આ તો ખાલી નોખું બધું અસલ વાળી નોખું. જો વાળું આ તો જોજે ખાલી. આ તો બગીચો છે.
કાલુભાઈ મજામ તો હું કરો તમારી આ વાળા આવી તો હા બોકરો લઈને વાળા મુરખા.
મજામ. આ શું છે?
પણ આ તો હાવે ની છે કર્મ વાળા.
અરે આ હાવેડી નહીં, એ બોકરો જ કહેવાય.
અરે તમે મૂર્ખા છો,
બોકરાથી ના વળાય,
બોકરાથી બહાર વળાય.
ઘરમાં વળાય, બધે વળાય.
અરે તમે મૂર્ખા છો કોણ? અને
તમારે મોઢું વાળવું છે? લ્યો
અને આ શું કહેવાય 50 રૂપિયા આલજો.
સના
જોઈશ હું પરમદાર પહાલું
મારા પાસે નહીં પૈસા.
આ લોકો.
એ આપણે યાર નહીં યાર, કે રીતના આલુ?
એટલે તમે
આ જોજે પડતો નહીં, જો દેખાય
પત્ર હું લઈ આલું, તમે હાલ 50 રૂપિયા આલો.
નહીં મારા ફાઈન યાર.
આ લોકો પણ
મારે તમારે ફાઈન લેવા છે, લાવજો 50
આ મારો રૂપિયો નહીં જુઓ તો ખરા.
રૂપિયો છે, લેવો છે.
રૂપિયો શું કરવાનું આમ તો બતાવો તો ખરા.
હા કરો. આ તો મારે મરચું આવશે. એક મરચું રોજીને ખાઈ લેવાનું, તળવાનું.
એટલે તમે આ લોકો પણ જોવે છે.
પછી શું કરવા યાર મારે યાર શું કરવાથી કો પેલા?
હું તો આમ કહું નહીં, કહું નહીં, મારે કોમ છે.
કેમ મારે યાર નહીં માં ફાઈન પૈસા, શું કરું હું? પેલા વાકઈ ફાઈન નહીં માગતો.
વાઘા ભાઈ
ઓય અરે મારે યાર પૈસા નહીં.
મારે એક જણ હાલવા કાયમના 10 ચક્કા ખાય છે રહ્યો.
પણ કોણ છે યાર? નામ તો લો.
એ ગબી મૂઠો,
કયો ગબી મોટો નામ તો લો.
ગબી મૂઠો નોમ જ છે એનું.
આવું યાર મેં નામ વાપર્યું નહીં કોઈ દાડો.
તમે ના અભલું તો હાલવા હી કે ના હાલવા ના ના પાડ દો.
મારે આ તિજોરી કોઈ નહીં, જો તિજોરી નહીં લાવ્યો હું તો.
એ તિજોરી જા દો કો પણ હાલવા છે કે નહીં તમારે?
મા પાસે નહીં યાર, જે રીતના આલુ લ્યો.
પણ ના પાડવું તો ના પાડ દો.
રૂપિયો પડતો કર્યો. લ્યો લ્યો હવે કો મારે એક મરસું આવે એવો હતો.
એ મરસું જ્યું તેલ લેવા
હવે મરસું તેલ લેવા જાય તો એનું તળાય સમ
તમે 50 રૂપિયા હાલવા છે કે નહીં?
નહીં હાલવા. જો હવે લ્યો હડો આપણે વાક્ય ઘેર હું આવું હેડજો.
કોક દાડો ગરજ પડશે. લે અરજી તમે આબુ હતો
ઉભા રહો. લ્યો હડો.
વેલા વેલા આવી જાવ, મારા દાડો આખો બગાડ્યો. 50 બદલે 50 રૂપિયા બદલે આખો દાડો મારો બગાડ્યો. અમે તો ડાટાને નહીં કહો તો.
ઓ વાઘ,
એટલે
બોલો, વાઘાની તો હવે લોહી જ પી ગયા.
પૈસા લાવો.
આ વાને મૂર્ખું લે.
તમે મને ઓળખો છો?
ઉવે.
સારી રીતે ઓળખતા હશો તો.
હું તો હવે તમે પસોના વાળા પૈસા લાવજો મારે યાર, મારે હવે નહીં ચાલે.
અલ્યા, હા,
તમે વન ફાનથી 50 રૂપિયા માગો તો અરે માર ફાનથી માગી તાની.
ઓય
મોહન ભાઈ માગું છું.
જે માનતો તમે બેસો માગતા, મારે મારા પૈસા માગતા આવજો. હું તમારા બેન ફાઈન કોઈ ફાઈન તમે મારા ફાઈન માગતા નહીં, તમે મને પૈસા આપજો.
વાહ, આ લે, એ આ તો કાલુ છે યાર, વાપરો જ ખરી.
શું
અરે માર ભાઈ માગી જ નહીં માગતા. હું એને આલું.
ઉવે.
અરે તમે ના લે
ચાલો હાલો બરાબર.
આમ જો લા
પણ ના હે અમાર ફાઈન.
જોશા ને. અરે આવું કરી
આ યાર રોતા રોતા મારે કેરા તમે કોઈ કોઈ નહીં મારા ફાઈન.
હું યાર ભણ ઘેર માગવા જરો. અરે કે મોટો ભિખારી છો. મોરે હાથ જોડી હાલો ને હાલો લેવા તા.
આના પેલા હાથ જોશી પછી કે
હા
હાથ નહીં જોડાયો.
હું આપણે દાદાગીરી કરીશ.
આયા.
ના, અરે એ હાલો કે વાઘુજી, હાલો વાઘુ.
બોલે યાર તો નોળું બોલવા માંડ્યો.
એ આલે તો કે લે, એ વાઘે હાલો, વાઘે હાલો.
આ કરો તમે એમાં પૈસા આલજો નહીં શું એવું કહો નહીં મને તમે પૈસા આલ દો છો.
નહીં માં ફાન વન ફાન માગો, વન ફાન માગો. હાલો લે પૈસા
મારો દારૂ કરા ખરાબ કરો તમે. આજે મને 50 રૂપિયા.
50 રૂપિયા હાલો લેવાના.
હું શું ના આલ્યું યાર તમે યાર મારા પૈસા આલજો.
અરે અચ્છા,
હું મારા પેચો બધો ચા પડ્યો કે તમે પાવ હું આવ્યું કાળો ના
નહીં નહીં, હવે ચા નહીં પીવું બસ, ચા નહીં પીવું બસ.
આ ફૂકી બુકી કશું નહીં જોજો તમે.
તો મુની કહું પાવ કોઈ
તમારે નહીં વા ખાલી હાલો ટમાટર કરવા.
આ રાકેશ કરજો બોલું
અરે નહીં પીવો તમારે ચાલુ ફોનમાં.
ના પીઓ તારે હાલો ચાનો.
જો ખોર નાખો. કાલે તો પૈસા દાર થઈ જાય, તમે ચિંતા ના કરો જો.
તમે મને પૈસા આલ દેજો પછી પટી જવા એટલે.
મારી હવેલી
હે
બગીચો
હા હા, તો એસી છે.
કાલો જી તો હવેલી જેવી છે નહીં પત્ર નહીં કોઈ બેહાન ભલે વાર.
આ ચૂંપડી દેખો, ચૂંપડી.
એ ઘરોલી, એ ઘરોલી.
આમાં તો આ હું આ આના રોટલા દયણું કરતો હતો બેઠો બેઠો
હા હા હાય આટલા
અને આ જોખા, આ તો મુઠ્ઠી મેં નહીં હમાતા.
આ દયણું કરતો હતો તે વાળવા ઢૂંચ્યો પછી.
વાહ વાહ ઢૂંચો
બેનું
હોવે
લે મેલ દેજો મન થોડા લે.
કહું કહું તો સાખવા તો કેવા તમારે ખેતર ના આવી.
ખા બાપા આને ખા ખા કરી છે.
એટલે આ તો બહુ કાઠું છે.
એ થાપના થોડો યાર ઘવટો એટલે તમે કો નહીં બન્યું આટલી સબ્જી લે એમ આયા
માર ડબ્બો ચો હશે જોજો ખાલી.
ડબ્બો આપણે ઉછેડી જાય બે મુંબે.
તો ડબ્બામાં એ મને ડબ્બા ઘરે ભલે વાર નહીં કો મોસો ને ટળા આ તડકો તુજો
હવ હું તમે બધું તો આજ હું 50 રૂપિયા નહીં આવું, સમાધાન કરવું છે કે નહીં?
અને કેમ નહીં હારી 500 રૂપિયા કોઈ મફત નહીં આયા.
લે તો 50 રૂપિયા લો, મારી લો, લો 50 રૂપિયા લેવા.
મારા કે લડો ના
એ એ મારવા નહીં લે.
ના, હું તો ખાલી કહું, હું તો ખાલી કહું, ના સોલતા, ના સોલતા ભાઈ.
આ ખાલી ગઈ યાર.
મને પૈસા આલો ને યાર તમે.
એ હાલ તો લાગ મને.
આ મારા પાસે કોઈ રૂપિયો નહીં.
આલો લે યાર.
ને હડા તો લો, લઈ લો, લો આયા.
મારે તો પેલો રૂપિયો ખોયો એ તો ખોલી આલજો. પૈસા હાલવા છે કે નહીં હાલવાના?
એ એ આ તો શું મોણસ ઢોર છે યાર.
તો હવે હું હથિયાર કાઢું છું. હવે કાઢું હથિયાર.
અત્યાર કાઢો, લો, મારી નાખો, લો બેઠા. અત્યાર જુઓ તો ખરા.
બાપરે બાપ, આયો.
પૈસા આલો ને, પૈસા લાવ.
આ ઓપન માગો યાર પૈસા.
મારે તો હું તમારા ફાન માગું છું, પૈસા લાવો. મારા પૈસા લે તો પણ ઉડી હેડ્યો, પણ તું જ છો તારે.
શું હોય તમારે? તમારે લો.
પૈસા લાવ.
ઓય ઓય ઓય, ઉભા રહો લે. હું હો?
મારા 50 રૂપિયા નહીં હાલતો આજો.
50 રૂપિયા આલતા આવશે, પેલા હથિયાર મેલ દો.
કેમ?
હા, હું ત્યાંની બબાળો.
50 રૂપિયા માગું છું, નહીં હાલતા.
અરે ભાઈ, 50 રૂપિયા આલ દેજી.
પણ વાકઈ રે ને ઈરા ઈયન મો આલવાનો 50 રૂપિયા, ઈરામાં ફાઈન માગી ના આલે ને વાકઈ ફાઈન માગી.
એવું? હા, તો વાઘઈ જઈ ગયા?
ઓવે. એ વાકઈ જતા રહ્યા ઘરે. હા, તોડી.
ઘરે ગયા હે? વાઘઈ તમાર પાસે માગી.
હા.
હે, આય તમે આય તમાર પાસે માગી ને આ તું વાઘઈ પાસે માગી.
હા. હા, એવી રીતે.
તો કોકન તાણી લો તાણી.
આલ દેજો હજુ.
લ્યો, વાકઈને હાલવા, વાકઈને હાલવાના.
કોને હાલવાના? વાઘઈ ના હાલવાના?
ઓવે,
વાઘઈ કોણ પણ માગતા હતા?
વાકઈને મારે જો મોર્યો ને વાકઈ ફાઈન માગતો તો આ પૈસા આવે શું કરવાનું?
હા
વાકઈને હાલજો.
હા, વાઘઈ ના વાઘઈ પછી કોના પાસે માગતા હતા?
વાકઈ ઓય ફાઈન.
તો ઓન હાલ દોરા.
લ્યો,
લો, હું વાકઈ ના દઉં, વાકઈ ના દઉં.
પટી ગયું? તો લાવો અમારે 50 રૂપિયા.
સના
સમાધાન થઈ ગયું ને તાણે.
હજુ બાપા.
અમે નતા માગતા તમારા પાસે હીરા વળી.
હારું, બસ.
પટી ગયું? બસ, હવે અમે ઘરે ચલો.
હું તાર ઘરમાં જાઉં તો આવજો હો.
એ હારું. જોયા મુરખા, હું તઈને છેતરી ગયો ને. હા, હળો તાણી આવશે.